નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દેખાતા હશે. આખા ગુજરાતની રાજનીતિમાં સૌથી મોટો પ્રશ્ન જે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનું કેન્દ્ર છે કે ભારતીય જનતા પાર્ટી જે પ્રદેશ પ્રમુખ બદલવાની વાત કરતા હતા એ ક્યારે બદલાશે? સાથે જ મંત્રીમંડળના વિસ્તરણની વાતો હતી, બંનેમાંથી કંઈ જ મેળ નહોતો પડતો, કોકડું ગૂંચવાયેલું હતું અને ફરીથી ચર્ચાના કેન્દ્રમાં છે કે 3 દિવસમાં હવે પ્રદેશ પ્રમુખ નવા ભારતીય જનતા પાર્ટીને મળી જશે. એ વિષય પર વિસ્તારથી વાત કરવી છે. જગદીશભાઈ, પહેલા તો રેસમાં 3-4 નામ આગળ ચાલે છે, એમાંથી શું લાગે છે કોણ પ્રદેશ પ્રમુખ બનશે? સીઆર પાટીલની જગ્યા કોણ લઈ શકશે?
બેન, નામ તો ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ પ્રમાણે અલગ અલગ ચાલે છે અને આપણે બધા જાણીએ છીએ નરેન્દ્ર મોદી કોથળામાંથી બિલાડું કાઢવા માટે થઈને પ્રખ્યાત છે. એટલે આપણે અત્યાર સુધી ચર્ચા કરી છે, આપણે એટલે બધા ટીવી ચેનલ્સ વાળા એને વિશ્લેષકોએ મયંક નાયક એનું નામ રાજ્યસભાના સદસ્ય છે તે અને ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે, ઓબીસી ચહેરો છે વગેરે વગેરે. બીજું નામ હર્ષદગીરી ગોસ્વામી, એનું પણ નામ ચાલતું હતું, અમદાવાદ જિલ્લા પ્રમુખ પંચાયતના પ્રમુખ હતા અને અમિત શાહના ખાસમ ખાસ છે. કચ્છના વિનોદ ચાવડા એ સંસદ સભ્ય પણ રહી ચુક્યા છે ટૂંકમાં, અને એ એક અલગ દ્રષ્ટિકોણથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે ને જ્યારે નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ રાજકોટમાં હતો ત્યારે એને પ્રભારી બનાવવામાં આવ્યા હતા, એટલે મોદી સાહેબની ગુડ બુકમાં છે, એટલે એનું નામ પણ ચાલતું હતું વિનોદ ચાવડા. ચોથું નામ હતું ઉદય કાનગડ, અમારા રાજકોટના ધારાસભ્ય છે, આહિર સમાજમાંથી આવે છે અને યુવાન છે અને ગુડ બુકમાં છે, સીઆર પાટીલના ખાસમ ખાસ છે. અને ભરત બોગરા તો છે જ. આ બધા નામો તો જે તે સમયે ચાલતા હતા. એક સમયે તો ભરત પંડ્યાનું નામ પણ આવ્યું હતું. અને ક્યાંક વળી એવું આરએસએસ બેઝ ના જે લોકો હતા એને કીધું કે ભાઈ રાજેન્દ્રસિંહ રાણા, જે વિસરાઈ ગયેલી વાત તમે કહો પણ વિરાસત છે, તો એ પણ કદાચિત હોઈ શકે. હવે આ બધા જ નામોમાંથી અત્યારે જે લેટેસ્ટ આપણને સમાચાર મળે છે એ વળી નવું નથી, નામ પોપ્યુલર જ છે, પણ એના ઉપર કળશ ઢોળાય એવી સંભાવના થોડીક વધુ છે અને એનું નામ છે મારા નામેરી જગદીશભાઈ વિશ્વકર્મા.
વિશ્વકર્મા.
કોંગ્રેસે ઓબીસી ચહેરો અમિત ચાવડાનો ઉતાર્યો એટલે ભારતીય જનતા પાર્ટીએ પણ ઓબીસી ચહેરાને ક્રોસ ટુ ક્રોસ કરવા માટે થઈને જગદીશ ચાવડાને કદાચિત નિમણૂક કરવામાં આવે તો વાંધો નહીં, અરે જગદીશભાઈ વિશ્વકર્મા, કારણ કે એણે જગદીશભાઈએ પણ એક આજે વિશ્વકર્મા નામની જે એક યોજના નરેન્દ્ર મોદીએ શોધી કાઢી, પરંપરાગત જે વ્યવસાયો છે મોચી, દરજી, લુહાર, સુથાર ઇત્યાદિ, આ બધા માટે થઈને એણે બહુ 10,000 કરોડ કહેવાનું કોઈ ભંડોળ વાળી એક સ્કીમ પણ બહાર પાડી હતી અને ઓબીસી ચહેરો ગણાય.
જગદીશ.
ઓબીસી ચહેરામાં અત્યારે તમે જુઓ તો 60-70% જેટલી જનસંખ્યા આવી જાય ગુજરાતમાં, તો ઓબીસી ટુ ઓબીસી થાય તો ભારતીય જનતા પાર્ટીની જે કોર વોટ બેંક જે છે સવર્ણોની ખાસ કરીને એ તો છે જ, એમાં કેટલાક રિસાયેલા છે, તો એમાં પ્રધાનમંડળમાં સારા સારા માણસોને લઈને એ રિસામણું જે છે એને મનામણામાં પલટાવી શકાય. પણ ઓવરઓલ સંગઠનને લાગે વળગે ત્યાં સુધી, કારણ કે સંગઠન જ ભારતીય કોઈ પણ પક્ષ હોય એને જીતાડતું હોય તો એ સંગઠન, જીતાડી ન શકતું હોય તો પણ સંગઠન, સંગઠન કાચું પડે તો પાયો કાચો પડ્યો કરવા ઇમારતનો. એટલે જગદીશ વિશ્વકર્મા ઉપર કળશ ઢોળાય એવી સંભાવના બેન જરા વિશેષ છે, કારણ કે એ ઓબીસી ચહેરો છે અને 18 વર્ણ એમાં આવી જાય એ ટાઈપની વ્યવસ્થા છે. એટલે હાલ મળતા મેસેજ અનુસાર ભાઈ જગદીશ વિશ્વકર્માનો ઘોડો સૌથી વધુ આગળ છે અને હવે ગણતરીના દિવસોમાં જ આ બધું ડિક્લેર થશે. તમે જુઓ, આજથી જ કમલમમાં આની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે. હાલાકી ચૂંટણી જેવું કઈ હોતું નથી, આપણે જાણીએ છીએ. ઉપરથી આદેશ આવે એટલે બોલે સો નિહાલ સત શ્રી અકાલ એવું જ થાય, પણ એક પ્રોસેસ હોતી હે, એ પ્રોસેસ કરશે વિગતવાર કાગળ ઉપર બધું કે ભાઈ બધાના અભિપ્રાય, જેમ આપણે કહીએ ને સેન્સ લેવા આવે છે પ્રભારીઓ, એની જેમ બધી પ્રોસેસ કરશે અને અંતે કળશ જેની ઉપર ઢોળાય એની ઉપર. અત્યારે જગદીશ વિશ્વકર્માનું પરડું અત્યંત ભારી છે. જી બેન.
જગદીશભાઈ, વચ્ચે ચર્ચાઓ તો મહિલા પ્રમુખની પણ હતી કે આ વખતે પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ મજબૂત મહિલા ચહેરાને પણ ઉતારે.
ના બેન, હવે એવું છે, એમાં મજબૂત શબ્દ તમે બોલીને એ વાત આખી ડિક્લેર કરી દીધી, વાત પૂરી થઈ ગઈ. મજબૂત ન મળ્યા એટલે ગણતરી તો એવી હતી, પણ હવે પૂતળાબાજી નહીં ચાલે. પૂતળાબાજી એટલે તમે જાણો છો, હવે એવો ખાલી ચહેરો નહીં ચાલે, મોહરું નહીં ચાલે, સક્ષમ વ્યક્તિ જો, કારણ કે ગુજરાતમાં સંગઠનની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એટલી બધી અત્યારે જીર્ણ શીર્ણ થઈ ગઈ છે કે એનું હવે એનો તમારે પુનરોદ્ધાર કરવો પડે એમ છે, જીર્ણોદ્ધાર. તમે આપણે બોલીએ તો સરકારને ગમતું નથી ને કડવું માને છે, પણ આ તો વાસ્તવિકતા છે, કેવી પડે. તમે બજારમાં જાઓ, ગમે તે બજારમાં જવાની છૂટ નથી તમને, કોઈ એમ સરકારથી સંતુષ્ટ નથી, કોઈ સંગઠનથી સંતુષ્ટ. આટલી ટ્રિમન્ડસ બહુમતી નરેન્દ્ર મોદીનું કર્યું કાર્યું જે છે એ ધૂળમાં મળવાની તૈયારીમાં હોય એ કક્ષાએ આવીને અત્યારે સ્થિતિ ઊભી છે. એક જમયે અપરાજિત અથવા તો વિશ્વ વિજયી કે દિગ્વિજયી ગણાતા હતા એવા ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જો ટ્રિમન્ડસ ફેરફાર કરવામાં નહીં આવે તો કલ્પના સે પરે, નરેન્દ્ર મોદીનો શબ્દ છે ને, જેણે પાકિસ્તાન માટે વાપર્યો તો ઓપરેશન સિંદૂર વખતે પહેલગામના હુમલા પછી કે ઇનકી સજા મિલેગી ઓર કલ્પના સે પરે મિલેગી. તો અત્યારે જો આ સંગઠન ગુજરાતનું, એ ગુજરાતનું સંગઠન અને સરકાર એમાં જો આમૂલ ફેરફાર કરવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીને કલ્પના સે પરે એવી તબાહીની નોતરવાની નોબત આવી પડી છે. જી બેન.
ભારતીય જનતા પાર્ટી આમ તો હંમેશા ખૂબ ક્લિયર રહેતી હોય છે કે એમને કેવા પ્રકારના લોકોને પદ આપવા છે, કેવા પ્રકારના લોકોને પદ નથી આપવાના કે રેસમાં જ નથી. આ જે કોકડું છે, જે પ્રમુખનું હોય કે પછી મંત્રીમંડળના વિસ્તરણનું હોય, એ છેલ્લા કેટલાય સમયથી ચર્ચા ચાલે છે. એટલે આપણે જ નહીં નહીં તો કેટલા મહિનાઓથી ચર્ચાઓ કરીએ છીએ કે બદલાશે બદલાશે. સીઆર પાટીલે સતત 3 થી 4 વાર ટકોર કરી દીધી. એક મિટિંગમાં તો એવું બી કીધું કે હવે તો નવા ચહેરા સાથે મળીશું, પણ નામ મળતું નહોતું. તો એની પાછળ શું અંદરો અંદરના વિખવાદ ચાલી રહ્યા છે કે પછી કોઈ યોગ્ય ચહેરો સીઆર પાટીલને રિપ્લેસ કરે એવો હજી સુધી નથી એમને મળી રહ્યો?
જુઓ બેન, ખેંચાતાણી છે, ખેંચાતાણી, અંદરો અંદર ટાટિયા ખેંચે. અમિત શાહની લોબી જુદી વાતો કરે છે, આનંદીબેન પટેલની લોબી જુદી વાતો કરે છે, સીઆર પાટીલની પણ એક પોતીકી છે એ જુદી વાત કરે છે. અત્યારે જે ખેંચાઈ રહ્યું છે, ઘણી વખત આપણને કોમેન્ટ્સ કરનારા એમ કે છે કે ભાઈ ઘણા સમયથી તમે એકને એક કેસેટ વગાડો છો તો આનો કેમ મેળ નથી પડતો અને આવું કરવાનો મતલબ શું? તો સવાલ એ છે કે આપણે ખાલી એકલા નથી કહેતા, આવી જ વાત સીઆર પાટીલે પણ કરી લીધી ને. એનો અર્થ તો એ છે કે લટકતી તલવાર છે પણ મેળ પડતો નથી. એ ડખો છે. ડખો શું છે? ડખો બહુ સમજ્યા જેવો છે. આમાં બીક છે, બંને તરફ, બંને તરફ નુકસાન છે. બીક છે બંને તરફ, બંને તરફ નુકસાન છે. દોસ્ત છે દાના બધા અને દુશ્મન બધા નાદાન છે. જે ગુલામી માથું ઊંચકવા નથી દેતી કહી, જે ગુલામી માથું ઊંચકવા નથી દેતી કદી, એનું નામ સભ્ય ભાષામાં કહું તો અહેસાન છે. આમાં કેટલાકના અહેસાન છે એટલે કેટલાક બગાવત કરી શકે એમ નથી. કેટલાક જે દોસ્તો છે એ બધા દાના દોસ્તો છે, દુશ્મન છે એ બધા નાદાન છે. આ ડખો એવો છે ભારતીય જનતા પાર્ટીમાં, દોસ્ત છે એમાં દમ નથી, દુશ્મન નાદાન છે. કેટલાક બગાવત કરી શકે એમ નથી કારણ કે એની ઉપર અહેસાન છે. આ ડખો આ છે એટલે ખેંચાતું જાય છે. પણ સરવાળે અંતે કાંઈક તો કરવું રહ્યું, કોઈ પણ ભોગે. હવે તમારી આટલી ટ્રિમન્ડસ બહુમતી, માધવસિંહ સોલંકીનો પણ રેકોર્ડ તોડી નાખ્યો, એટલી તમારી પાસે પ્રચંડ બહુમતી હોય અને તમે ને તમે તમારા ને તમારા પક્ષના મુખિયા નક્કી કરી ન શકો તો અંદરખાને કેટલું રંધાતું હશે એ સમાજને સમજાવવાની કાંઈ જરૂર નથી, બધા સમજી શકે એમ છે. આટલો મોટો ડખો અત્યારે ચાલી રહ્યો છે કે કોને રાખવા અને કોને કાઢવા. એક આખી અજીબસી, તમને કહું, એક અજીબસી અફરા તફરી હૈ, અજીબ સા ઈ એક મંજર હૈ, હર આસ્તીન કે અંદર મેં છુપા હુઆ એક ખંજર હૈ.
ડખો ઈ છે જી.
જગદીશભાઈ, આમ બધા જ પદ હોય એ બહુ જ સરસ જવાબદારીઓ સાથે, અને એવું નથી હોતું કે ખાલી નામ સાથે આવે, અમુક પદ એ કાંટાળા તાજ જેવા પણ હોય છે. એટલે અત્યારે જે પ્રદેશ પ્રમુખ બને એના ઉપર તો એ પ્રેશર જ છે કે 162 નો રેકોર્ડ તોડવો છે કે ત્યાં સુધી પહોંચવાનું છે. તો એ હવે 2027 માટે બહુ અઘરું નથી ભારતીય જનતા પાર્ટી માટે સીઆર પાટીલનો બનાવેલો રેકોર્ડ તોડવાનો?
રેકોર્ડ તોડવાનો તો ઘેર ગયું બેન. સૌથી મોટો પડકાર અત્યારે જે છે એને જાળવી રાખો તો પણ ઘીઘી છે. હવે રેકોર્ડ તોડવાની વાત નથી. અત્યારે જે બજારમાં પ્રવર્તમાન છે તે આપણે નથી માનતા કે આવું કઈ થાય કે એવું જે ઈચ્છતાય નથી. બજારમાં શું છે, વિસાવદરથી શરૂ કરીને જે નવી ફેણ માંડીને ગોપાલ ઇટાલિયા ફૂફાડા મારે છે ત્યારથી આજ સુધી ભારતીય જનતા પાર્ટીને એનો તોડ મળ્યો નથી. આ જયેશ રાદડિયાને અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યવાહક પ્રમુખ સીઆર પાટીલ અણવરની જેમ ટબુડી એના વાહામાં ખખડાવે છે. એ શું કામ ખખડાવે છે? કારણ કે ગોપાલ ઇટાલિયા જે છે એ વરરાજા થઈને એવા નીકળી પડ્યા છે કે જ્યાં જાય ત્યાં માંડવા રોપાય છે. હવે એની સામે કાઉન્ટર એટેક કરવું હોય તો આ જયેશ રાદડિયા છે, જેને ઇફકોની ડિરેક્ટર વખતે થતી વખતે સરકારે કે પક્ષે મેન્ડેટ સુધા નતો આપ્યો. મેન્ડેટ આપ્યો તો બિપિનભાઈ ગોતાને, આપણે બધું પ્રકરણ જાણીએ છીએ. તો ત્યારે જયેશભાઈ જે છે એ અળખામણા હતા ને અત્યારે જયેશભાઈ જેવો રૂપાળો કોઈ નહીં. શું કામ? ગોપાલ ઇટાલિયા જે ઝડપે ચાલી રહ્યો છે, સ્કેટિંગ કરે છે, આ બધા પગલા કંકુ પગલા કરે છે અને ઓલો સ્કેટિંગમાં ચાલે છે, ધરતી સરકી જાય એટલી હદે સ્કેટિંગ થી ચાલી રહ્યા છે, અંડરડોગ. અને જે પટેલ કોમ્યુનિટીઝ જે છે, ખોડલધામ બ્રાન્ડ, એ લોકોએ તે ગોપાલ ઇટાલિયાને અનઅધિકૃત રીતે કહીએ તો સ્વીકૃત કરી લીધા છે. તમે જુઓ ચારે કોર ગોપાલની જે સભાઓ થાય છે એમાં જે એને રિસ્પોન્સ મળી રહ્યો છે તો એ રિસ્પોન્સ શું બતાવે છે? જો તમે ભારતીય જનતા પાર્ટીના કે કોંગ્રેસના હો અને ગોપાલ અનાયાસે જીતી ગયો હોય વિસાવદરમાં એન્ટી ઇન્કમ્બન્સીને કારણે, તો બીજે બધે એને આટલો સપોર્ટ શું કામ મળે છે? એનો અર્થ એમ છે કે ભારતીય જનતા પાર્ટી સામે જેને એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ કહેવાય, સત્તા વિરોધી માનસિકતા વલણ, એ અત્યારે ચરમસીમાએ છે. અને ચરમસીમાએ એટલી હદે છે કે હવે પછી તમારો જે પ્રશ્ન છે તે કાંટાળો તાજ જ છે જેને આવવાનો છે. અને જગદીશ વિશ્વકર્મા હોય કે ભાઈ મયંકભાઈ હોય, આપણે રાવલ કે કોઈ પણ બીજા ઇત્યાદિ ગમે તેને મૂકે, આ મહિલાઓનો જે કાંટો નીકળી ગયો એને કારણે નીકળી ગયો, કાંટાળા તાજમાંથી કાંટો. નહીતર મહિલાઓને ચલાવી લેતા આ લોકો. જો ભગવાનની દયા હોત ને આ સરકાર, અત્યારની જે સરકાર છે ભૂપેન્દ્રભાઈની સરકાર, એ આટલી લોકપ્રિયતાની ચરમસીમાએ હોત તો અહીંયા ગમે તેને મૂક્યા હોત, કારણ કે આ તો પ્રયોગશાળા છે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત તો. પણ હવે પ્રયોગ હાલે એમ નથી, સંયોગ ને પ્રયોગ બધું ભેગું આડાઅવળું કરવું પડે એમ છે. એટલી હદે લોકોને વિકલ્પ જે મળી ગયો ને, ખાસ કરીને કે ભાઈ કાંઈ નહીં તો પાર્ટી, આમ આદમી પાર્ટી તો છે ગોપાલ.
એ વિકલ્પ મળી ગયો એટલે ભારતીય જનતા પાર્ટી હચમચી ગઈ. હચમચી ગઈ એટલે એણે મોટા આયામો કરવા પડશે. તમે બેન લખી રાખજો, પ્રમુખ તરીકે તો પક્ષના જે સંગઠનના થશે, ઓબીસી ચહેરો જગદીશભાઈ વિશ્વકર્મા મોટા ભાગે ઈ થશે જ્યાં સુધી અમને માહિતી છે. પછી એમાં આપણે કઈ એમ થવા નથી, આપણને માહિતી છે, રાઈટ? પણ સરકારમાં પણ આમૂલ ફેરફાર કરે છૂટકો છે બેન.
હા, એટલે મારો આગળનો, હા, એ જ સવાલ હતો મારો કે ચલો પ્રમુખ તો 3 દિવસમાં નક્કી કરી દેશે, સંગઠન પણ ભેગું કરવાનો પ્રયાસ કરશે, પણ મંત્રીમંડળનું શું કરશે? કારણ કે બહુ જ બધા નેતા એવા છે જે સપના સાથે અહીંયા આવ્યા છે કે એમને અહીંયા મંત્રી બનાવશે. ઓલરેડી જે મંત્રીઓ છે એ મંત્રીઓમાંથી કોને બાદબાકી કરવી, કોને પ્લસ કરવા એ હજી ખબર નથી પડી રહી. આટલું કન્ફ્યુઝ ક્યારે ભારતીય જનતા પાર્ટી દેખાઈ નથી.
નથી. કારણ એવું છે કે બધાય પોતાની જવાબદારી નિભાવી નહીં કોઈએ. જે લોકોની પાસે સત્તા આવી એ લોકો બેફામ બનીને સત્તા ભોગવી અને બેફિકર રહ્યા જનતા પ્રત્યે. તમે જુઓ, આ મોટા ઝાડવામાં વૃક્ષમાં ફળ આવે તો એ ફળમાં ડાળી નીચી નમે. સત્તા તમારી પાસે અમોઘ અને અપાર સત્તા આવે તો વિનમ્ર બનવું જોઈએ જનતા પ્રત્યે, કારણ કે આ જ જનતા છે જેણે તમને મહાન બનાવ્યા છે. તમે એને ભૂલી જાઓ તો ન ચાલે. ગમે તેટલું શિખર ઊંચું હોય એ તળેટીની અવગણના કરી શકે નહીં. તળેટીની અવગણના કે પાયાનો પાયો હોય, પાયાને અવગણના કરે, ઇમારત ટકે કોઈ દી? આ લોકોએ પાયાને અવગણ્યો. જેટલા ભારતીય જનતા પાર્ટીને જેણે આસન્યા પાથરા છે, પોસ્ટર લગાવ્યા છે, જય હો જય હો, જિંદાબાદ જિંદાબાદ, ભારત માતા કી જય, વંદે માતરમ કર્યા છે, આવા જે ધૂળ ધોયા જેને કહી શકાય, જેના માથે હવે ધોળા વાળ આવી ગયા, આખી પેઢી ખપાવી દીધી ભારતીય જનતા પાર્ટીમાં, એવા લોકો હાસ્યામાં ધકેલાઈ ગયા. અને જેણે ચાંદીની ચમચી સાથે જન્મા છે, દુઃખ સુખ કોના બાપનો દીકરો છે એ ખબર નથી, અને સંઘર્ષ શું હોઈ શકે, સંગઠન કેમ બનાવી શકાય, નીચેના લોકોનો પ્રેમ કેમ મેળવવો, એ કાંઈ નહીં, ઉપર સેટિંગ કરી લીધું એટલે હાંડ થઈને આવી ગયા. અને ગમે એને શિંગડા ભરાવતા ફરે. જેની પેઢીઓ આમાં હોઈ ગઈ હોય, તમે એને કાલ હવારનો છોકરા જેવો માણસ ઉઠીને એમ કે તમને ખબર ન પડે તો ઓલા લોકોને લાગી આવે. આપણે અત્યારે પાયલબેન, હું કે તમે બજારમાં ગમે તે રીતે આપણી જે ક્ષમતા હોય તે આપણે આપણા માવતરની અવગણના કરી શકીએ નહીં. ભલે એને આપણા સબ્જેક્ટમાં ખબર ન પડે, પણ આપણે એનું માન રાખવું પડે કે બાપા તમને ખ્યાલ ના આવે પણ આવું આવું કંઈક છે, કમસે કમ. એ સ્થિતિ અત્યારે ભાજપમાં નથી. જે ભાજપના ધૂળ ધોયા કાર્યકરો છે એ ધૂળ ભેગા થઈ ગયા.
અને જે લોકોએ કાંઈ તડકો છાયો નથી જોયો એ એશો આરામ કરી રહ્યા છે, ચરમસીમા એ છે સત્તાના. એટલે જે સરકારની હાલત થઈ એને શું થયું, સરકારમાં રિપોર્ટ બધા ખોટા ગયા. આ શું કામ ફેલ ગયું ગુજરાતનું અત્યારનું મોડલ, જેને મૃદુ સરકાર, તમે જુઓ કેટલા લોકો, મારી દ્રષ્ટિએ તમને કહું તો આ લોકો બધા એના ઘાતકી કહેવાય, ઘાતકી મિત્રો. તમે મૃદુ ને મક્કમ, ક્યાંય કોઈથી ભૂપેન્દ્રભાઈએ કીધું નથી કે હું મૃદુ છું, એને ક્યારેય એવી ઈચ્છા નથી કરી કે મને મક્કમ બનાવો, એવું કઈ છે નહીં. એ તો શાલીન વ્યક્તિત્વ છે. પણ તમે જુઓ સૂત્રો કેવા શોધી કાઢે, મૃદુ અને મક્કમ. એટલે પેલા તો ભૂપેન્દ્રભાઈને એમ થઈ ગયું કે હું મક્કમ તો છું જ, હાલાકી છે જ નહીં, મૃદુ છે, સરસ સ્વાભાવિક માણસ, વડીલ મોભી કુટુંબના વડા હોય એવા છે. પણ કોકે કેવું જોઈએ ને કડવી વાત કે ભાઈ બજારમાં તમારી કોઈ ઉપજણ નથી એવી છાપ છે, અધિકારીઓનું રાજ છે. અત્યારે અધિકારીઓ જે છે એ અષ્ટમ પષ્ટમ એવું આ મંત્રીઓને ભણાવી દે, કારણ કે મંત્રીને મારી જેમ ટપ્પો કાંઈ પડતો નથી તો એ હશે એમ કરવું પડે, એને છૂટકો નથી, કાંઈક ખબર પડવી જોઈએ ને. હવે ખબર ન પડે એટલે ઓલા શું કરે, લીગલી જે વાત કરે એમાં આ લોકો એમ લાગે ના તમારી વાત સાચી હોય, એ કે એ અમુક મંત્રીને કે સાહેબ આવું આવું કરશો આપણે ભેરવાઈ પડશો, આપણે આમાં જીઆર બહાર પાડવો પડે, આમાં આટલો ઠરાવ કરવો પડે, આમાં ફલાણું કરવું, એવું ટેકનિકલ બોલે એટલે આ લોકો તો હશે, કારણ કે આમાં ટપ્પો પડવો જોઈએ ને. હવે એ ટપ્પો પડતો નથી એટલે અધિકારીઓ મન ફાવે એમ ગુજરાતને આમ તમને કહું બેન તો લૂંટે છે એમ કે તો હાલે. અહીંયા જે અધિકારીઓનો અત્યારે કૌભાંડ આવ્યા, છાપામાં આવ્યા, તમે જુઓ 100 કરોડ ને 1000 કરોડ નથી આવતા. હવે એ તો પકડાયેલા છે, ન પકડાયેલા કેટલા હશે? તો એનો અર્થ એમ થયો કે અધિકારીઓ જો 1000 કરોડ ખાતા તો પછી મંત્રીની વિશે કલ્પના કરવી અલગ છે ને. તો હાવ રેઢા રાજ જેવું છે ગુજરાતમાં, અરાજકતાની ચરમસીમા છે, કોઈ કાંઈ છે નહીં. થોડું ઘણું જે કાંઈ ચમકે છે કે ટક્યું છે એ નરેન્દ્ર દામોદરદાસ મોદી એના નામને આધારે ટક્યું છે. આગળ ક્યાંક આડાઅવળું થાય તો આ કડડના ભૂ થઈને હંધું ખાપકે એમ છે અને બધી પોલમ પોલ ખુલ્લી પડી જાય એવી હાલત અત્યારે ગુજરાતની છે. એટલે હવે 2027 જે આમ ગણો ને તો રાજકીય ભાષામાં ઢુકડી ગણાય, ભલે 2.5 વર્ષ બાકી હોય,
એકદમ નજીક ગણાય.
હા, કારણ છે કે હવે જે નવા પ્રધાનો કે નવા સંગઠનના પદાધિકારીઓ આવે એને સમય આપવો પડે ને, એને સેટ થવાનો. એ સેટ થાય પછી અપસેટ થયા હોય એને સેટ કરે, પછી હા, અને પછી આગામી ચૂંટણી જીતે એના માટે એ લોકો એને અપડેટ કરે. ત્રણેય વસ્તુ જે છે એના માટે તેને 2.5 વર્ષ બહુ ટૂંકો ગાળો ગણાય. એટલે હવે પ્રધાનમંડળનું ભયંકર હદે ટોપ ટુ બોટમ એમાં ફેરફાર થઈ શકે એવી પૂર્ણ સંભાવના છે બેન.
એટલે ટોપ ટુ બોટમ એટલે તમે એમ કહો છો કે સીએમ પણ બદલાશે અને મંત્રીમંડળ પણ આખું બદલાઈ જશે કે પછી એમાં ફેરફાર થશે?
જુઓ બેન, બજારમાં જે વાતો છે એ કહું, મારી પાસે તો યાદી ન હોય ઓબ્વિયસલી કે તમારી પાસે ન હોય. અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના ટોપ મોસ્ટ કહી શકાય, આપણા આખા ગુજરાતના હિતેચ્છુ હોય, આપણા કેવળ વ્યક્તિગત આપણા નહીં પણ જે જાણકાર લોકો છે એના કહેવા અનુસાર ટોપ ટુ બોટમ એટલે અપ ટુ સીએમ થી માંડીને રાજ્ય કક્ષા સુધીના જેટલા મંત્રીમંડળ નિષ્ક્રિય જે છે, સીએમ જે છે એને નિષ્ક્રિયતાની વ્યાખ્યામાં ઢાળી શકાય એમ નથી. એણે એનાથી બનતું બધું કર્યું, પણ એને આમથી પણ લોટરી લાગી હતી. એની આકાંક્ષા તો હતી નહીં, એણે કોઈ દાવો કર્યો નતો, એને ખુદને ખબર નથી કે મુખ્યમંત્રી બનવાના છે. એ તો પાછલી હરોળમાં બેઠા હતા વિજય રૂપાણી પછી આપણે જાણીએ છીએ, અને રાતોરાત એને ગોઠવાઈ ગયા, એટલે એણે ભોગવી લીધું બોનસ. હવે એણે ભૂતકાળમાં એના દીકરાના સ્વાસ્થ્યના કારણો ધરીને એમ કીધેલું કે ભાઈ મને તમે રજા આપો, મેં તમે કીધું નભાવી દીધું, નાઇટ વોચમેનની જેમ આઉટ ન થયો, પણ મેં બાકીની પીચ સંભાળી રાખી હતી, હવે કોકને નીમો. એટલે એને તમે નિષ્ક્રિયતાની વ્યાખ્યામાં ઢાળી ન શકો. એણે એની ભૂમિકા બને એટલી વ્યવસ્થાપૂર્વક એણે બજાવી એની ક્ષમતા પ્રમાણે. પણ હવે એવું ચાલે એમ નથી. હવે જે પ્રધાનમંડળ જે રચાવા જઈ રહ્યું હોવાની વાતો છે બેન, એમાં બિલકુલ ડાયનેમિક ચહેરા હોવા જોશે અને પરફોર્મ કરી શકે એવા, પોતિકા બલબૂતી ઉપર જીતી અને પક્ષને જીતાડી શકે એવા. હવે હું તમને જે કેટલાક પડતા મુકાવાના છે એની પેલા નામા વંશાવળી વાંચી દઉં, જે સંભવ છે કહું છું કે એ પડતા મુકાય અને કા બદલાય. બદલાવામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આવી જાય. કહેવાય છે કે એમની જગ્યાએ અત્યારે જે કસમકસ ચાલે છે એની વાત કરું છું. આજે હું બોલું સાચું છે, કાલે જે થાય છે. શું કામ? આજે હમણાં જ મેં મેળવેલી વાતો છે ગાંધીનગરમાં, બિલકુલ કસમકસ ચાલી રહી છે કે હર્ષ સંઘવીને મુખ્યમંત્રી બનાવવા. જે તમારો ઉદ્ગાર છે એ ગુજરાતનો છે, પણ આ લોકો આપણી ઉપર ઢોળી દે છે. ખેર, અમિત શાહની જે જૂથ કયો કે એની જે વિચારસરણી છે એ એમ કે છે કે આપણા ગુડ બુકમાં છે હર્ષ સંઘવી. પાછા આમાં કોમ્યુનિટી વાઇઝ બહુ જોવું પડે બેન, આમાં શું કામ હર્ષ સંઘવી છે એ કહું તમને. આપણે ઘણા અરે બાપરે કહીએ છીએ ને, પણ એની અરે બાપરેની પાછળ રાજકારણ છે, સમજજો. જો કોઈ પાટીદારને મુખ્યમંત્રી બનાવે, દાખલા તરીકે જયેશ પટેલ, હાલો ને રાદડિયા, તો થાય કેવું કે દરબાર અને પટેલોને વચ્ચે પણ ડખો આવેલો તો પરસોત્તમ રૂપાલા પછી થોડુંક વકર્યું હતું, હજી અહીંયા ગોંડલ હળગે છે, રીબડા ગોંડલ.
હવે કાંઈક ક્લેશ થાય અને પાટીદાર મુખ્યમંત્રી અથવા ગૃહમંત્રી હોય અને કોઈક કડવા નિર્ણય લે તો વાત વકરે કે આ પટેલ છે એટલે એને દરબારની વિરુદ્ધમાં કાંઈક વાત કરી. એટલે જે ઓલો કે ને કે ભારેલો અગ્નિ છે ને એને પાછું તમે હવા આપીને ભડકો કરવા જેવું થાય.
સેફ સાઈડ રમે બીજી કોઈ કમ્યુનિટી એમ બનાવે.
બિલકુલ. એટલે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટી કેવી વ્યવસ્થા કરે છે કે જે બહુ માસ કોમ્યુનિકેશન વાળી જે છે એવી પાર્ટીના લોકોને બહુ શીર્ષ સ્થાને નથી રાખતા. કાં જૈન હોય, બરાબર, કાં મોદી પોતે હતા મુખ્યમંત્રી. તમે જુઓ એની કાસ્ટની સંખ્યા જુઓ નરેન્દ્ર મોદીની, તો એ સંખ્યાની દ્રષ્ટિએ એ કોઈ વજનદાર વાત નથી, પણ બની ગયા. તો જૈન વિજયભાઈ રૂપાણી જૈન હતા રાધર. હવે એને એ જૈન કોમ્યુનિટી તો બહુ બિલકુલ નાની છે, પણ એ એમાં શું છે કે એનો કોઈ જૂથ નહીં, એ કોઈ જૂથના નહીં, એવું પેલી વાત પ્રસ્થાપિત થઈ શકે. કોઈ પણ નિર્ણયમાં એની ઉપર બ્લેમ ન થઈ શકે કે તમે તમારા પક્ષને કે તમારી જ્ઞાતિનું ખેંચાતાણી કરી, તરફેણ કરી કે વિરોધ કર્યો, કારણ કે કોમ્યુનિટીમાં આવતા જ નથી. તમે CR Patil જો છે મહારાષ્ટ્રના પાટીલ પાછા, એટલે મરાઠી, અહીંયા ગુજરાતમાં પ્રમુખ રહી ગયા કે નહીં? કારણ શું છે કે છૂટમૂટ રમવા થાય. આપણે અમ્પાયર છે ને એ ગમે એને આઉટ આપે ને સિક્સે કે, કારણ એને કઈ લેવા દેવા નથી અમ્પાયરને, જે જીતે ને જે હારે તે એને જે હોય એ કહેવાનું થાય. એટલે મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્રભાઈ, એને બદલાવીને અત્યારે જે ગાંધીનગરના ગલિયારોમાં જે વાત ચાલે છે કે ભાઈ એની જગ્યાએ આપણે ભાઈ હર્ષ સંઘવીને સીએમ બનાવીએ તો કેમ, એનો ડખો છે. સાંભળ્યા પ્રમાણે અમિત શાહ જે છે એ ઈચ્છે છે, એનાથી મોટા શાહ જે છે શાહી શાહ શહેનશાહ એ નથી ઈચ્છતા, એ કંઈક બીજું ઈચ્છે છે. હવે એમાં જે થાય તે મુખ્યમંત્રીમાં, પણ બાકીના જે લોકો તથાકથિત રીતે આપણી પાસે યાદી છે એ પ્રમાણે જે પડતા મુકાવાના છે, કનુભાઈ દેસાઈ જે નાણામંત્રી હોવાનું પોતે માને છે, છે ખરા, પણ હવે આપણે નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. એકે બજેટ પછી ક્યાંય ચેમ્બર ઓફ કોમર્સ વાળાએ આખા ગુજરાતમાં કોઈ દી નાણામંત્રીને બોલાવ્યા ખરા કે હાલો આપણે અર્થસભર વાતો કરીએ? કાંઈ નહીં. એ મુખ્યમંત્રી છે, સારું છે, બજેટ બહાર પડે છે, ખબર તો પડે કે નાણામંત્રી કોણ છે, એવી એની કાર્યક્ષમતા રહી છે. રાઘવજી પટેલ, રાઘવજીભાઈ કૃષિ મંત્રી છે, તે એનું સ્વાસ્થ્ય પણ બરાબર નથી અને પરફોર્મન્સ એના જેવું જ છે. કુંવરજીભાઈ બાવળિયા, હવે એને લીધા ત્યારે એમ હતું ભારતીય જનતા પાર્ટીને કે કોળી સમાજ અમારી સામે બધા ઉમટી પડશે ને બધા ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરી લેશે અને આપણે ટ્રિમન્ડસ બહુમતી મેળવી લેશું. એવું કાંઈ થયું નહીં. કુંવરજીભાઈ જે છે એ એણે હોદ્દો ભોગવી લીધો, પણ એનું એટલી બધી ઉપજણ નથી જેટલી પરસોત્તમ રૂપાલાની કે એના ભાઈ હીરાભાઈ સોલંકી, અરે પરસોત્તમ સોલંકી અને એના ભાઈ હીરાભાઈ સોલંકીની છે. એટલે કુંવરજીભાઈ બાવળિયાનું પત્તું પણ કપાય એવી સંભાવના પૂર્ણપણે છે. કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી, હવે એનું તો કામગીરી જ એવી છે ખરેખર, એને ખરેખર તો પાઠ ભણાવવા જ પડે એમ છે, એટલે ઈ પણ જશે એમ લાગે છે, ભલે એ શિક્ષણ મંત્રી રહ્યા. ભાનુબેન બાબરિયા એકમાત્ર મહિલા કેબિનેટ મિનિસ્ટર રહ્યા, 2-5 ટર્મથી એ જીતતા આવ્યા છે, એટલે એને મુબારક છે એને જે કર્યું તે. પણ હવે એને એના પરફોર્મન્સના આધારે, કારણ કે આ લોકોએ પણ એક રિપોર્ટ કાર્ડ બનાવ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ ઇન્ટરનલ ઓડિટ કરે છે અને રિપોર્ટ કાર્ડ બનાવે, રિપોર્ટ કાર્ડ બનાવે ઉપર ગયા, એમાં બેનના રિપોર્ટ કાર્ડમાં એની ખરાબી નથી તો હારપે નથી, એટલે એને ચેન્જ કરવા કરે છૂટકો છે. મુકેશભાઈ પટેલ એ વિવાદાસ્પદ વ્યક્તિત્વમાં આવે છે, એના છોકરાઓનો ડખો ઘણા ઓલા રિવોલ્વર કાંડથી માંડીને બધું, મણિપુરમાંથી ઝારખંડથી રિવોલ્વર લઈ આવ્યા હતા વગેરે વગેરે. પરસોત્તમભાઈ સોલંકી એની નાદુરસ્ત તબિયત છે, હીરાભાઈ સોલંકી એની રિપ્લેસમેન્ટ તરીકે તૈયાર છે. બચુભાઈ ખાબડ, એના વિશે કઈ કહેવાની જરૂર નથી કે એને શું કામ પડતા મૂકવા જોઈએ, બલકે પડતા ન મૂકે તો લોકો પૂછે કે આને કેમ ન મૂક્યા. અને ભીખુસિંહ પરમાર અને કુંવરજીભાઈ હળપતિ, આટલા લોકો જે છે એનો લગભગ મેળ નહીં પડે. અને જે હવે પછી આવવાના છે સંભવતઃ એને હર્ષ સંઘવીને પ્રમોશન તો મળવાનું મળવાનું મળવાનું. અત્યારે એ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે, કેબિનેટ કક્ષાના થઈ શકે જો સીએમ ન બનાવે તો કેબિનેટ કક્ષાના અને સ્વતંત્ર હવાલો, એટલે આમ જુઓ તો એ જ સીએમ ગણાશે, ભલે પછી ગમે તે હોય, પણ એ સીએમ કક્ષામાં જ ગણાય, એટલે હર્ષ સંઘવીને પ્રમોશન મળે એવી સંભાવના છે. પછી બાકી જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશભાઈ કસવાલા, કૌશિકભાઈ વેકરિયા, જેની હમણાં કેસેટ બહાર પડી, ઓડિયો કેસેટ CR Patil અરે ડખાવાળી, એ જુદી વાત છે. પણ હવે પાટીલ સાહેબનું પણ હવે ધીરે ધીરે એનું પૂર ઓસરતું જાય છે, એટલે એનો કઈ મેળ નહીં પડે તો કૌશિકભાઈ વેકરિયા પણ લાઈનમાં છે, એનો મેળ પડી જાય એવી સંભાવના છે. સંદીપભાઈ દેસાઈ, અર્જુનભાઈ મોઢવાડિયા, શંકરસિંહ ચૌધરી, કારણ કે એને સ્પીકર બીકર ગમતું નથી, એને તો એની સહીથી કંઈક થવું જોઈએ. સ્પીકર જે છે ને એ મેયર જેવું છે, ચકલી નાની ફડકો મોટો, ગામમાં રોલો બહુ પડે પણ એનાથી કઈ થાય નહીં. ને આ શંકરસિંહ ચૌધરી જે છે એ સ્વભાવના નથી, એને તો એની સહીથી કંઈક થવું જોઈએ, એટલે ઈ પણ છે. અલ્પેશ ઠાકોર, એને મિટિંગ એ બોલાવી છે અને ઠાકોરના સમાજની ને વળી પાછી ચહલપહલ કરી છે, અને એને પાછું એક મીડિયામાં એમ કીધું કે માગ્યા વગર તો માય પીરસતી નથી, એટલે ટૂંકમાં ઈ પણ ઈચ્છિત છે, ન જો એને ન મળે મંત્રી પદ તો ઈ પાછું ડખળ હખળ કરી શકે એવી સંભાવના છે, એટલે કદાચ એનો ક્યાંક સમાવેશ થાય તો થાય. હાર્દિક પટેલ.
હમ
પાટીદારોને જો સાચવવા હોય તો એમાં એ ભલે ભાજપ આ માને છે, પણ મારી દ્રષ્ટિએ જો હાર્દિક પટેલને લેશે તો પાટીદારો માનવા કરતા રીસાશે વધુ.
હમ
કારણ કે સૌરાષ્ટ્રમાં તો કમસે કમ મને ખબર છે પાટીદારોમાં એવી છાપ છે કે હાર્દિક પટેલે પાટીદારોની ખભાનો ઉપયોગ કરીને પોતે સત્તા મેળવી લીધી અને હવે મીંડા જેના ભૂતકાળમાં જેની સામે ફાયરિંગ કરતા હતા અત્યારે એની ઉપર એ પુષ્પવર્ષા કરી રહ્યા છે.
હમ હમ
એટલે એની કોઈ એવી ઇમેજ નથી, પણ છતાંય કે છે ભારતીય જનતા પાર્ટી કે ભાઈ પાટીદારોને સાચવવા માટે કદાચ હાર્દિક પટેલને પણ લઈ લે તો ના નહીં.
હમ
બાકી સીજે ચાવડા અને સંગીતાબેન પાટીલ આ બેના નામ પણ આમાં છે જે આવનારા છે તેમાં.
હમ
આ મેં તમને જનારા અને આવનારા એ બંનેની યાદી વાંચી બતાવી, પણ મેં કીધું તેમ આ બધું સૂત્રો પાસેથી મેળવેલી વિગતો છે.
મળતી માહિતી છે.
હા, આમાં ખોટા પડીએ તો કે જગદીશભાઈ તમે કહેતા ને કેમ મારી પાસે લિસ્ટ હોય તો તો વાત પૂરી થઈ ગઈ ને, એવું કઈ હોય નહીં બેન.
હમ
બરાબર?
હમ.
જી સર, જી બેન,
એટલે જગદીશભાઈ, આપણા હાથમાં હોતે તો ક્યારનું જેટલું ટીવી એ બધું ચલાવીને ચર્ચા કરી, પ્રદેશ પ્રમુખ બી નક્કી થઈ ગયા હોત અને અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ ગયું હોત.
<laughs>
આ તો ચર્ચા સ્વાભાવિક રીતના લોકોને માહિતી મળે અને શું ચાલી રહ્યું છે રાજકારણમાં એ ખબર પડે એના માટે છે. બાકી બધા જ ખૂબ હોશિયાર છે, બધાને ખબર છે કયા પક્ષમાં શું ચાલે છે, કોણ યોગ્ય છે, કોણ નથી યોગ્ય. આપણે પણ મળીશું જ્યારે હવે નવા પ્રમુખ આવી જાય એના પછી ચર્ચા કરીશું કે એ બરાબર યોગ્ય છે કે નહીં ભારતીય જનતા પાર્ટી માટે.
જી બેન,
Thank you so much Jagdishbhai, thank you.
નમસ્કાર બેન.